હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં હશો. મિત્રો, તમારા માટે હું એક યુઝફુલ વિડીયો લઈને આવી ગયો છું. આ વિડીયોમાં તમને ખબર પડશે તમે અત્યારે જે ધોરણમાં ભણો છો 9થી 12માં, તો એ તમારું વર્ષમાં શું શું થવાનું છે. આખા વર્ષની તમને પહેલેથી ખબર પડી જશે, ક્યારે તમારી એક્ઝામ છે, ક્યારે તમારી એક્ઝામ પડશે, ક્યારે તમારું વેકેશન પડશે, કઈ કઈ તમને રજાઓ મળવાની છે અને કયો સિલેબસ, મેઇન તો સિલેબસ પણ જોઈ લેજો કે કયો સિલેબસ કઈ એક્ઝામમાં પૂછાવાનો છે અને તમારી પાસે હજુ કેટલો સમય છે. મિત્રો, ચેનલ ઉપર ન હો તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે ઝડપથી આગળ વધીશું, ટાઈમ વેસ્ટ કરતા નથી અને લાઇક ગોલ આપતા નથી, પરંતુ વધુમાં વધુ મિત્રો લાઇક કરશો આ વિડીયોને એવી હું આશા રાખું છું. તો ચાલો મિત્રો જોઈ લઈએ. તમે અહીં જોઈ શકો છો શાળાકીય પ્રવૃત્તિનું કેલેન્ડર જાહેર થઈ ગયું છે 2024-25 માટે. તો આપણે પહેલાં તો જોઈ લઈએ ધોરણ 10 અને 12ની જે પૂરક પરીક્ષા છે એ તમારી 24/6/2024થી લઈ 6/7/2024 સુધી હતી એવું તમે કહી શકો છો. જેમણે પણ આપવાની હતી એને આપી દીધી. હવે મેઇન તો જે નવા વિદ્યાર્થીઓ ફ્રેશર છે, ફ્રેશર વિદ્યાર્થીઓ નવા ફ્રેશ ફ્રેશ આવ્યા છે એમને અહીંયાથી શરૂ થશે નીચે તરફ. તો પ્રથમ પરીક્ષા જે તમારી હશે 9થી અને 12 લઈ 9, 10, 11, 12, તો તમામની 14/10/2024થી શરૂ થશે 23/10/2024 સુધી. એટલે કે 10મા મહિનાની 14 તારીખે તમારી પહેલું પેપર હશે તમારા પ્રથમ પરીક્ષાનું, એ તમે ધારી લેજો, નક્કી કરી લેજો. અને 10મા મહિનાની 23 તારીખે તમે પહેલી પરીક્ષામાંથી છૂટા થઈ જશો. તો 10મા મહિના સુધી તમારું પહેલું સત્ર રહેવાનું છે અને પછી તમારું દિવાળી વેકેશન પડશે, એ ધ્યાને રાખજો 9થી લઈ 12 સુધી. પછી પ્રિલિમ પરીક્ષા એટલે કે દ્વિતીય પરીક્ષા 9થી લઈ 12 સુધીની પહેલા મહિનાની 20 તારીખે છે. 20/1/2025થી શરૂ કરી 28/1/2025. 14 તારીખે તમે અહીં ઉત્તરાયણ મનાવશો, મકર સંક્રાંતિ મનાવશો, પતંગ ઉડાવશો, દોરડા ખીંચશો, પરંતુ 6 દિવસ પછી 20 તારીખે તમારી દ્વિતીય પરીક્ષા શરૂ થઈ જશે અને એ જે પરીક્ષા છે એ તમારી રહેશે 28, એટલે કે 8 દિવસમાં 28 તારીખ સુધી રહેશે, એટલે કે 8 દિવસમાં તમારી દ્વિતીય પરીક્ષા પૂરી થઈ જશે. એના પછી પ્રખરતા શોધ કસોટી ધોરણ 9 માટે જે આવતી હોય છે એ 30/1/2025ના રોજ લેવાની છે. બોર્ડ વિષયની શાળા કક્ષાએ લેવાની પરીક્ષા, સૈદ્ધાંતિક પ્રાયોગિક જે પરીક્ષાઓ કેટલીક લેવાય છે, કેટલાક આંતરિક વિષયો હોય છે રાખેલા વિદ્યાર્થીઓને, તો એમની પરીક્ષા 10મા અને 12માની જે હોય છે તો 31/1/2025થી 4/2/2025 સુધી તમારી શાળામાં લેવાઈ જશે. પ્રાયોગિક પરીક્ષા હોય છે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ માટે ફક્ત, તો એ 6/2/2025થી 14/2/2025 સુધી લેવાની રહેશે. મેઇન હવે આવે છે એસએસસી અને એચએસસી. એસએસસી ધોરણ 10 અને એચએસસી ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આ વખતે વહેલી લેવાની છે. ધ્યાને રાખજો, 15 દિવસ પહેલાં તમારી પરીક્ષા લેવાની છે. જે બીજા મિત્રો હતા આની આગળના ધોરણ 10 અને 12ના એમને શું હતું કે આજે તમારી પરીક્ષા પૂરી થાય છે 13 તારીખે, તો એ તારીખે એમની પરીક્ષા શરૂ થતી. પરંતુ આ વખતે તમે એવા હશો કે તમારે 13 તારીખે પરીક્ષા પૂરી થઈ જશે. તમારી જે પરીક્ષા છે બોર્ડની 27/2/2025ના રોજ શરૂ થવાની છે. ફેબ્રુઆરી મહિનામાં 27/2/2025માં શરૂ થશે અને 13/3/2025ના રોજ પૂરી થઈ જશે. તમે દ્વિતીય પરીક્ષા અહીંયા 28 તારીખે પૂરી કરશો તો એક્ઝેક્ટ એના એક મહિના પછી તમારી બોર્ડની એક્ઝામ આપવાની રહેશે. 27/2/2025થી શરૂ કરી 13/3/2025. આ જે બોર્ડની એક્ઝામ છે એમાં તમને એક જ નુકસાન નડી શકે, કોઈને નડી શકે, કોઈને ન નડી શકે એવું કારણ છે. તો કારણ એ છે કે 27 તારીખે તમારી જે એક્ઝામ શરૂ થાય છે એના પહેલાં 26 તારીખે મહાશિવરાત્રિ છે. ઓકે, ધ્યાન રાખજો, 26 તારીખે મહાશિવરાત્રિ છે. હવે 26 તારીખે મહાશિવરાત્રિ છે તો કોઈ મિત્રને એ અડચણરૂપ બની શકે તૈયારીમાં કે બીજે દિવસે પેપર હોય અને આગલા દિવસે મહાશિવરાત્રિ છે, તો કોઈ વિદ્યાર્થીની તૈયારી એવી થઈ શકે નહીં. પરંતુ પાછળ જતાં એક પોઝિટિવ એ છે કે તમારી 13 તારીખે જે પરીક્ષા પૂરી થાય છે, પરંતુ એના પછી એના 2 દિવસ પછી 15 તારીખે, ઓકે, 15 તારીખે ધૂળેટી છે. તો એ તમારા માટે સારા, બહુ જ સારા સમાચાર કહી શકાય, કારણ કે હોળી ધૂળેટી તમામ મિત્રો ઉજવતા હોય છે, ધામધૂમથી ઉજવતા હોય છે. તો આ વખતે એવું થશે કે તમે 15 તારીખે તમારી જે ધૂળેટી છે એ બહુ જ સારી રીતે ઉજવી શકશો, કારણ કે 13 તારીખે તમારી બોર્ડની એક્ઝામ પૂરી થઈ જશે અને એના કારણે તમે 14 તારીખે હોળી અને 15 તારીખે ધૂળેટી બહુ જ આસાનીથી અને સારી રીતે ઉજવી શકશો. તો જો મહાશિવરાત્રિ તમારે ઉજવવી હોય તો તમારે માટે આ તારીખ જે છે એ અડચણરૂપ બની શકે છે, નુકસાનકારક બની શકે છે. પરંતુ ધૂળેટી તમારે ઉજવવામાં ઘણો રસ હોય, સારી રીતે ઉજવવા માંગતા હો તો તમારે માટે આ સારી તારીખો કહી શકાય કે 13 તારીખે તમારી એક્ઝામ પૂરી થઈ જશે, એના પછી 15 તારીખે તમારી ધૂળેટી રહેશે. તો કમેન્ટ કરી દેજો તમારા માટે શું સારું છે, સારી લાગી આ તારીખો કે નુકસાનકારક તારીખો લાગી એ તમે કહી શકો છો. બાકી 15 દિવસ તમારી પ્રિપરેશન ટૂંકી થઈ જશે, કારણ કે 15 દિવસ પહેલાં જ તમારી બોર્ડની એક્ઝામ લેવાની શરૂ થઈ જવાની છે. એની નીચે તમે જોઈ શકો છો શાળાકીય જે વાર્ષિક પરીક્ષા છે, વાર્ષિક પરીક્ષા નવમાની અને 11માની હોય છે, તો એ 7/4/2025થી શરૂ કરી 19/4/2025 સુધી રહેવાની છે. એના પછી બહુ જ મહત્ત્વની સૂચનાઓ આપેલી છે કે 2024-25 માટે નવમાથી લઈ 12માનો સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. જે 30%, 40%ની વાતો થતી એ કોરોના ટાઈમના મિત્રોએ મજા કરી હતી. કોરોના ટાઈમમાં જ 30%, 25%, 20% કપાણો હતો, પરંતુ હવે તમારે એવું કંઈ જ થવાનું નથી. સંપૂર્ણ અભ્યાસક્રમ આવશે, એટલે કે તમારી જે બુક છે એમાં પહેલા પુઠ્ઠાથી લઈ છેલ્લા પુઠ્ઠા વચ્ચે જેટલું પણ લખેલું છે તમામ તમારે વાંચવાનું રહેશે, એમાંથી પૂછાશે અને એમાંથી તમારે પેપર આપવાનું રહેશે. નવમાથી લઈ 12માની પ્રથમ પરીક્ષા માટે અભ્યાસક્રમની વાત કરીએ તો જૂનથી લઈ સપ્ટેમ્બર માસ સુધીનો રહેશે. તમારો અભ્યાસક્રમ જૂનથી લઈ સપ્ટેમ્બર માસ સુધીનો રહેશે.
ધોરણ 10 અને 12ની પ્રિલિમ પરીક્ષા એટલે કે દ્વિતીય પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. તો પહેલી પરીક્ષામાં તમારો 50% જેવો અભ્યાસક્રમ કવર થઈ જશે 10મા અને 12માનો, અને બીજી પરીક્ષામાં સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. પરંતુ 9મા અને 11માના મિત્રો માટે દ્વિતીય પરીક્ષામાં ડિસેમ્બર સુધીનો કાર્યક્રમ રહેશે. જૂનથી ડિસેમ્બરનો જે અભ્યાસક્રમ હોય છે, જે ભણાવ્યું હોય છે, એમાંથી પૂછાશે. જૂનથી લઈ પછી સપ્ટેમ્બર સુધીનું ભૂલી ન જતા પ્રથમ સત્રનું, કારણ કે એ પણ દ્વિતીય સત્રમાં પૂછાતું હોય છે. તો એ રીતે રહેશે. પછી જે છેલ્લી વાર્ષિક પરીક્ષા હોય છે એમાં તો 10મા 12માની બોર્ડની પરીક્ષામાં સંપૂર્ણ અભ્યાસક્રમ હોય છે અને 9 11ની વાર્ષિક પરીક્ષા હોય છે એમાં સંપૂર્ણ અભ્યાસક્રમ તમારે હોય છે. હવે મિત્રો આપણે વાત કરી લઈએ કે કઈ રીતના તમારે ભણવાનું છે, ક્યાં સુધી ભણવાનું છે એની વાત કરી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો પ્રથમ સત્ર તમારું છે 13/6/2024થી શરૂ થયું છે, જે 27/10/2024 સુધી રહેવાનું છે. 27/10/2024, 108 દિવસ તમારે કાર્યના દિવસો છે, ભણવાના દિવસો છે. દિવાળી વેકેશન તમે જોઈ શકો છો 28/10/2024ના રોજ પડશે, જે 17/11/2024 સુધી રહેશે. 21 દિવસનું દિવાળી વેકેશન રહેશે. દ્વિતીય સત્ર 18/11/2024ના શરૂ થશે, 4/5/2025 સુધી રહેશે. પરંતુ 4/5/2025 સુધી એ મિત્રોને રહેશે જે 9મા અને 11મામાં છે, કારણ કે ધોરણ 10 અને ધોરણ 12ના જે પણ મિત્રો છે એવો તો ત્રીજા મહિનાની 13 તારીખે, ત્રીજા મહિનાની 13 તારીખે છૂટા થઈ જશે, કારણ કે એમનું પેપર જે છેલ્લું છે ત્રીજા મહિનાની 13 તારીખે છે. તો એવો 10મા અને 12માના મિત્રો માર્ચ મહિનામાં જ ભણવાનું છોડી મૂકશે, એમની એક્ઝામ પૂરી થઈ જશે. પરંતુ 9મા અને 11માના મિત્રો 4/5/2025 સુધી જોડાયેલા રહેશે શાળા સાથે. એની પછી ઉનાળુ વેકેશન 5/5/2025થી શરૂ કરી 8/6/2025 સુધી 35 દિવસનું રહેશે. અને નીચે પછી આપેલું છે 2025-26 માટે 9/6/2025થી ફરી પાછી શાળા શરૂ થશે. એ ફક્ત ને ફક્ત નવા મિત્રો માટે છે, જે ફ્રેશર આવશે આવતા વર્ષે, તમે આ ધોરણ પાસ કરીને બીજા ધોરણમાં જશો ત્યારની વાત છે. અત્યારથી ટેન્શન લેવું હોય તો લઈ શકો છો કે છઠ્ઠા મહિનાની 9 તારીખે શરૂ થશે. પરંતુ આ તમારી જે એક્ઝામો છે એ અહીંયા દર્શાવેલી છે અને વેકેશન પણ દર્શાવેલા છે. એની નીચે એ જ છે. હવે રજાઓ કેટલી છે, દિવાળી વેકેશન, ઉનાળુ વેકેશન, જાહેર રજાઓ તમે જોઈ શકો છો 18 મળવાની છે અને સ્થાનિક રજાઓ તમને 6 મળવાની છે. એની નીચે તમે મહિનાઓ જોઈ શકો છો, કયા મહિનામાં કેટલા દિવસ તમારે ભણવાનું રહેશે, કઈ રીતના તમારી પ્રવૃત્તિઓ થશે શાળામાં તમે જોઈ શકો છો. એની નીચે પછી આપેલી છે રજાઓ, કઈ કઈ તમને રજાઓ મળશે બહુ જ જરૂરી છે. જે પણ મિત્રો રજાઓના શોખીન હોય, રાહ જોઈને બેઠતા હોય એમના માટે છે આ રહ્યું કે કઈ કઈ તમને રજાઓ મળવાની છે. આ તમામ પ્રોસેસમાં, તમામ તમારે શૈક્ષણિક લાયકાતમાં, શૈક્ષણિક વર્ષમાં દશેરાની થઈ ગઈ, નાતાલની થઈ ગઈ, મકર સંક્રાંતિની થઈ ગઈ, મહાશિવરાત્રિની જેમ આપણે કહી એમ કે 26 તારીખે છે અને 27 તારીખે જ તમારી એક્ઝામ શરૂ થઈ જશે. તો મહાશિવરાત્રિ તમે ઉજવી શકો છો, ખજૂર બજૂર ખાઈ તમે તમારી તૈયારીમાં લાગી શકો છો, કારણ કે બીજા દિવસે તમારું પેપર હશે. પરંતુ તમને ધૂળેટીમાં જતાં બહુ મોટો ફાયદો થશે, કારણ કે 15 તારીખે ધૂળેટી છે અને તમારું જે એક્ઝામ છે 13 તારીખે ખતમ. તો ધૂળેટી સારી રીતે મનાવી શકશો. એના પછી પણ તમે જોઈ શકો છો, નવમા અને 11મા મિત્રો માટે આ જે રજાઓ છે એ એમને પાંચમા મહિના સુધી મળશે. તો મિત્રો, આ હતો તમારો શૈક્ષણિક કાર્યક્રમ જે સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે, ગુજરાત સરકાર દ્વારા. તમે તમારા આખા વર્ષની જાણકારી I hope મેળવી લીધી હશે. આ વિડીયોને વધુથી વધુ લાઇક કરજો એવી આશા હું રાખીશ કે વધુથી વધુ તમે લાઇક કરો. તેમજ આપણી ટેલિગ્રામ ચેનલ પણ જોઈન જરૂરથી કરી દેજો અને ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.